બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અળવ ગામે વૃદ્ધ દંપતીને માર મારી લૂંટ કરનાર ચાર આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવાયું. રાણપુર તાલુકાના અળવ ગામની સીમમાં થોડા સમય પહેલા વૃદ્ધ દંપતીને માર મારી લૂંટની ઘટના બની હતી, જે કેસમાં પોલીસે મધ્યપ્રદેશના ચાર આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ જે વાડીમાં લૂંટ ચલાવી ત્યાં આગળ બીજી વાડીમાં મજૂરી કામ કરતા હતા અને વૃદ્ધ દંપતીને માર મારીને રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી ચાર આરોપીઓને સોના ચાંદીના દાગીના સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જે બનાવમાં રાણપુર પોલીસે આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મેળવી ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. Story report by Vipul Luhar, Botad.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.